તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ કડા સતી માતાના દર્શન કરવા માટે. તો મિત્રો, તમે વિડીયો બની રહો, કારણ કે આપણે સતી માતાના દર્શન કરવાના છે. આજે તમને સતી માતાના દર્શન કરાવીશું. તો જોઈ શકો છો, એક્ઝેક્ટ આપણે અહીંયા અન્નપૂર્ણા પાર્લર છે, ત્યાં આપણે ઊભા છીએ અને જોઈ શકો છો કે અહીંયા આપણો આટલા. તો તમે વિડીયોમાં બની રહેજો. તો આપણે આજે સતી માતાના દર્શન તમને કરાવવાના છીએ. તો મિત્રો, આપણે હવે દર્શન કરવા માટે જઈએ છીએ. તો જોઈ શકો છો કે આપણે સધી માતાના મંદિરે આગળ આવી ગયા છીએ અને હવે આપણે જઈશું સધી માતાના દર્શન કરવા માટે. તો અહીંયા આપણે જઈશું, તો તમે દર્શન કરી શકો છો. તો મિત્રો, ફાઇનલી આપણે કડા મંદિરમાં આવી ગયા છીએ અને હવે તમે જોઈ શકો છો કે આપણે હવે કડા મંદિરના તમને દર્શન કરાવવાના છીએ. તો તમે વિડીયોમાં બની રહેજો, કારણ કે આપણે હવે મંદિરમાં એક્ઝેક્ટલી આવી ગયા છીએ. તો તમને અત્યારે અહીંયા એક મંદિરમાં હિંચકો છે માતાજીનો, તો આપણે માતાજીને ઝુલાવીશું. તો જોઈ શકો છો કે આપણે અહીંયા એક્ઝેક્ટલી આપણે આવી ગયા છીએ. હવે આપણે તમને મંદિરના દર્શન કરાવવાના છીએ. તો મિત્રો, આપણે આવી ગયા છે મંદિર અને તમે હવે દર્શન કરાવો તો છે. હવે સતી માતાના દર્શન કરીશું. તો આપણે મહારાજ મળી ગયા. તો મિત્રો, આપણે સતી માતાના દર્શન કરી લીધા છે, આશીર્વાદ લઈ લીધા છે. તો મિત્રો, તમે પણ દર્શન કરી શકો છો સતી માતાના. તો જોઈ શકો છો કે આપણે અહીં સતી માતાના મંદિરના અંદર આવી ગયા છીએ. આ જોઈ શકો છો, એ કાર્યાલય છે અને આ સિદ્ધેશ્વરી માતાજી મંદિરનું ટ્રસ્ટ, સેવા ટ્રસ્ટ કડા છે. અને અહીંયા તો આપણે પ્રસાદ લઈશું. તો મિત્રો, આપણે પ્રસાદ લઈ લીધી છે અને હવે પ્રસાદ ખાશું. મિત્રો, ફાઇનલી આપણે મંદિરના દર્શન કરી લીધા છે અને હવે આપણે અહીંયા આવ્યા છે. તો મિત્રો, આપણે ફાઇનલી દર્શન કરી લીધા છે અને અહીંયા બધા લોકો દર્શન કરે છે. આપણે પણ દર્શન કરવાના જ છે. તો માતાજીને આપણે દર્શન કરીશું. તો જોઈ શકો છો, માતાજીને આપણે થોડું ખવડાવીશું અને જોઈ શકો આ બધા અહીંયા આવેલા છે દર્શન કરવા માટે. સદીમાં દર્શન કરવા માટે આવેલા હો ને? હા, તો બધા દર્શન કરવા માટે આવેલા. તો આપણે ફાઇનલી દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈશું બહાર. તો જોઈ શકો છો કે આપણે અહીંયા આ બધા લોકો દર્શન કરવા આવેલા છે. તો આ સધી માતાનું મંદિર છે. અહીંયા લોકો આવીને ધજાની ફોટા પાડતા હોય છે. તો મિત્રો, તમારે પણ ફોટા પાડવા તો અહીંયા આવી શકો છો. તો તમે તો આવી શકો છો મિત્રો અહીંયા તમે ફોટા પાડવા માટે. તો મંદિરનું તમને આખું મંદિર તમને ફેરવીશું અને બતાડીશું, તો વિડીયોમાં બની રહેજો. તો મિત્રો આપણે દર્શન કરી લીધા છે માતાજીના ફાઇનલી, અને અહીંયા પ્રસાદીનું મળે છે. જોઈ શકો છો કે અહીંયા પ્રસાદ પણ તમારે લેવી હોય તો પ્રસાદ પણ લઈ શકો છો. સુખડીની પ્રસાદ વાળી છે. અને એક્ઝેક્ટ આપણા મંદિર પર છીએ અને હવે આપણે બહાર જવાની કોશિશ કરીશું, કારણ કે હવે આપણે દર્શન કરી લીધા છે. તો વિડીયોમાં બની રહેજો. મિત્રો ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે સધી માતાના. તો હવે આપણે નીકળી ગયા છે બહાર. હવે તમને લઈ જવાના છીએ તો બગીચામાં. તો તમે જોઈ શકો છો કે સરસ મજાનો બગીચો છે, તો તમારા બાળકો માટે અને એન્જોય કરવા માટે સરસ મજાની જગ્યા છે. તો તમને લઈ જઈશું, તો તમે વિડીયોમાં બની રહેજો. તો જોઈ શકો છો કે આપણે બગીચામાં જઈએ છીએ. તો મિત્રો ફાઇનલી આપણે બગીચામાં આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો કે આપણે ત્યાં જઈને આપણે થોડો હિંચકો બિચકો ખાઈશું અને થોડી મોજ મજાક કરીશું. તમારે મોજ મજાક કરવી હોય તો તમે આવી શકો છો અહીંયા. તો એ બધા નાના નાના ટાબરિયા હિંચકો ખાય છે. તો મિત્રો તમે જોઈ શકો કે નાના નાના ટાબરિયા અહીંયા હિંચકો ખાય છે અને આ બીજા પણ છે, પર જોઈ શકો છો કે અહીંયા આ બધી બહેનો આપણી હિંચકા ખાય છે. તમારે પણ ખાવું હોય તો તમે આવી શકો છો કડા મંદિરે. આપણને સીટ મળી ગઈ છે. જો તમે જોઈ શકો છો કે આપણે પેલી છોકરી બેસતી હતી તો એને બિચારી રોકી છે, આપણે બેસવાના છે, આપણે શરમ રાખવાની નહીં હો. વિડીયોમાં બની રહો.
有人，
કેમેરામેન સારો વિડીયો ઉતારો. થોડી મજા આવે છે મને તો ચક્કરે આવે સારા મન તો હો. એટલે આપણે જાજુ ટકે એવા લાગતા નહીં, બરાબર? આપણે વિડીયોમાં બની રહેજો. બસ બસ આટલું બરાબર છે આપણે, બરાબર? કારણ કે આપણે તો સારું ચક્કર આવે ને પછી ખોટું ઉપાધિ થઈ જાય, આપણે મજા ના આવે. તો જોઈ શકો છો આ બધા અહીંયા આવેલા છે દર્શન કરવા માટે. અને અહીંયા માસી પણ જુઓ મોટા મોટા છે ને તો એ પણ હિંચકો ખાય, તો પછી આપણે નાના એવા નથી, આપણે ખાવું પડે ને, ખાઈ લીધો. તો જોઈ શકો છો આ બધા દર્શન કરવા માટે આવેલા છે. તો મિત્રો ફાઇનલી આપણે હિંચકો ખાઈ લીધો છે અને આપણે જવાના છીએ આનંદ મેળામાં. તો જો પેલા માસી ને મફતમાં આપણને ત્યાં ફરવા લઈ જવાના છે, તો આપણે મોકો નહીં છોડવાનો, બરાબર?
有人。
આપણે આવ્યા છીએ તો આપણે એને માસી અંગાત આપણે ફરવા જવાના છીએ, બરાબર? તો વિડીયોમાં બની રહેજો. તો આપણે ફાઇનલી આવી ગયા છીએ અહીંયા. તો જોઈ શકો છો કે આપણે અંદર જવાના છીએ, તો તમે વિડીયોમાં બની રહેજો, કારણ કે અહીંયા આપણે થોડું ઘણું મોજ મસ્તી કરવાના જ છીએ, બરાબર? તો આપણે તમને બીજા પણ અહીંયા મંદિર આવેલું છે, ત્યાં પણ મંદિરના દર્શન કરાવવાના છીએ, બરાબર? તો મારા ભાઈઓ જો તમે જોવાનું ભૂલશો નહીં, બરાબર? કારણ કે આપણે અહીંયા આવી ગયા છીએ તો મોજ મસ્તી તો કરવી પડે ને, કારણ કે બધી જગ્યાએ આપણે ફર્યા છીએ, પણ આજે કડામાં આવી ગયા છીએ તો કડાનું એ પણ તમને કંઈક બતાવવું તો પડે ને.
તો જોઈ શકો છો અહીંયા આર્યમન, આપણે જે આર્યમન આવતા હતા ને એ અહીંયા ઓય આવી ગયા, ટીવીમાંથી સીધા અહીંયા આવી ગયા. તો અહીંયા બીજા ભાઈઓ છે અહીંયા આવેલા છે, તો આપણે આર્યમનની મુલાકાત લઈ લીધી છે. આ કાકા ત્યાં અહીંયા રાખેલા છે એમને. તો તમારે પણ અહીં બેસવું હોય તો આવી જાઓ જમ્પિંગમાં, બરાબર. અહીંયા ભાઈ જો મોટી મોટી થાર ગાડીઓ આવી ગયેલી છે, તો થારમાં બેસવું હોય તમે આવી શકો છો. ના બધા ત્યાં બેસવાના છે. થાર ગાડી ખરીદી છે 20 કરોડ રૂપિયા, 20 લાખ રૂપિયા લે, 20 લાખ. સાચી વાત છે, ગપ્પો મારો દાદા. કેટલા લે? તો અરે ફક્ત 30 રૂપિયા જ છે, નહીં 20 લાખ રૂપિયા. આ તો ગપ્પો મારીએ, બરાબર. આવી જાઓ હાલ જ બેસવા માટે કડામાં. જુઓ તમે જોઈ શકો છો આ કડામાં થાર હાલશે તમને, તમારા બાળકોને 30 રૂપિયામાં તો તમને થારમાં બેહાડી દેશે, બરાબર. તો 20 લાખ ખર્ચવાની જરૂર નહીં. તો આ બધા બેસવાના છે, તો ભાઈ બેસજો હો પાછા, અને રાગ રાગ ચલાવજો પાછા, એકસો ના ચલાવતા હો.
চুটিয়ে লাল করে দেবো, নোংরামি বার করে দেবো।
તો મિત્રો આપણે ફાઇનલી અહીં ફરી લીધું છે ને હવે અંદર જવાના છીએ, આપણે તમને બતાવીશું. તો મિત્રો આ શું છે? તો મિત્રો આ શું છે? इसको क्या बोलता है સાલે? देखते नहीं બોલ નહીં, બધા બોલવાનું નહીં, માર મળશે. આપણાથી બીવી ગયા ને એટલે બોલે ના, કારણ કે આપણે આવી ગયા છીએ અહીંયા. તમે પણ આવી જાઓ કડામાં દર્શન કરવા માટે અને એની મુલાકાત લેજો પાછા. ભાઈબંધ અમારા મિત્રોને પાછો મળજે પાછો. આપણે એટલે બોલો ના, સારું થોડા લોચા પડી ગયા. હવે આયા તો અંદર તો બધું બંધ છે. આ તો આપણે તો કીધું કે બેહવાનું, પણ આપણું કિસ્મત જ ખરાબ છે. તો આ બધી રાઈડો વાઈડો તો બધું કાઢીને મેકી દીધું છે ભાઈ, એ બરાબર. પણ કે આમ કે વરસાદ પડ્યો ને એટલો બધો, એટલે રાઈડો બધી કાઢી નાખી છે. પણ કંઈ કારણસર બંધ કર્યું એ બરાબર. કારણ કે કેમ લા ભાઈ રાઈડરો બંધ કરી દીધી?
રાયડો બધી બહાર જાય છે મેળામાં જવા.
હા તો મિત્રો મેળામાં જવાની છે બધી રાઈડો, બરાબર. એટલે અત્યારે બંધ છે. આપણે આવ્યા હતા અંદર પણ ફાઇનલી સર નહીં, બરાબર. કંઈ વાંધો નહીં, આપણે દર્શન તો કરી લીધા છે. અને આ જોઈ શકો છો કે અહીંયા બધું ફક મેદાન થઈ ગયું છે, બસ બીજું કોઈ સર નહીં અહીંયા અત્યારે. તમે જો તમારા બાળકોને લઈને અહીંયા આવતા હોય તો, જો એના માટે આવતા હોય તો તમે ના આવતા, બરાબર, કારણ કે બંધ છે અત્યારે બધું, બરાબર. દર્શન કરવા માટે આવજો, કારણ કે અત્યારે જો રાઈડો બધી બંધ છે. અત્યારે આપણે આવ્યા હતા અંદર જોવા માટે, એટલે રાઈડરો જોવા માટે આવ્યા હતા અંદર ફાઇનલી, પણ અંદર બધું બંધ છે, બરાબર. અત્યારે હાલ કંઈક કામકાજ ચાલે છે એમનું, બરાબર. અને અત્યારે આપણા અંદર આખા ગ્રાઉન્ડમાં ફર્યા પણ કંઈ દેખાણું નહીં રાઈડો વાઈડો, બરાબર. પણ ખાલી એકલા આ કિંગકોન છે તેમના ના તમને એમની હંગાત મુલાકાત કરાવીશું.
દિવાળી સુધી કોઈ નહીં, દિવાળી સુધી બંધ.
કેવું દાદા? તો દિવાળી સુધી ફાઇનલી કોઈ છે નહીં અંદર, બરાબર. કે હિંચકા બિચકા બધું રાઈડરો બધી બંધ છે અત્યારે. એટલે મિત્રો તમે બારોબાર દર્શન કરીને જજો, કારણ કે અંદર આવવાની કોઈ જરૂર નહીં, કારણ કે બધું બંધ છે. જો ફેક મદન છે અત્યારે. અને આ જોઈ શકો છો, ખાલી કિંગકોનના જોવું હોય તો આવજો, બરાબર.
તો અને ખાલી એક પેલું ત્યાં આપણે કે જમ્પિંગનું છે ને એ, અને જમવાનું ચાલુ છે ફક્ત. ફાઇનલી મિત્રો આપણે રાઈડો જોવા માટે આવ્યા હતા, રાઈડો જોઈ લીધી છે ને અહીંયા આપણે એક મિત્ર ફોલોવર મળ્યા છે દીપભાઈ કરીને, તો આપણને બોલાયા, તો એમના જોડે જઈશું, એમની મુલાકાત કરીશું. શું કેવું થાય? બોલો દીપભાઈ, કેમ છો?
આવ શાંતિ, મજા
શાંતિભાઈ? તો આપણા વિડીયો જોવે છે અને એમને જોયા મને એટલે બોલાયા. પણ ભાઈ દીપભાઈ કેવું છે અહીંયા?
શાંતિ.
અહીંયા ગાયો ચાલો છો તમે?
ગાયો ચાલીએ દેહી
બરાબર, દેહાઈ છો ને? તો મિત્રો આપણા અહીંયા કડાના દેહાઈ છે, કડાના જ છો ને?
કડાના કડા નારાયણભાઈ
કડાના છે ને. બીજા ભાઈ આવે છે બાકી નારાયણભાઈ, બરાબર. અને ગાયો ચારતા હતા અને એમની સરસ મજાની અહીંયા ગાયો છે. જુઓ અહીંયા જે આપણે દૂધ પીએ છીએ ને, આ એ જ ગાય માતા કહેવાય ને, આપણી માં કહેવાય. તો ભાઈ તમારે દીપભાઈ તમારે કઈ ગાય બાય કઈ મોનીતી હોય તો તમે બોલાવો ને યાર એમને. આપણે દર્શક મિત્રોને બતાડીએ કે ભાઈ તમે ગાયો ચારો છો તો તમારી વફાદાર કોઈ ગાય હોય એવી બતાડો. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે દીપભાઈની ગાય છે એ આપણે જોવા જવાના છીએ, તો વિડીયોમાં બને રહો. તો બોલાવવાની કોશિશ કરે છે દીપભાઈ અને આવે છે. તમે જોવો છો અહીંયા કોણ ઊંચા કરી દીધા છે.
આવી જાય ગાય,
તો જુઓ તમે જુઓ ખાલી કા દીપભાઈ બોલાવે છે અત્યારે ગાયને. તો ફાઇનલી નીકળી જ છે, બરાબર. બધી ગાયો તમે જુઓ, એક ગાય નહીં બધી ગાયો એમની મોનીતી છે, બરાબર. તો બધી ગાયો એ બોલાવી છે ભાઈ, તો આવ જ છે. તો વિડીયોમાં બને જ રહો. તમને દીપભાઈ બધી આવી તમારે તો ગાયો?
બધી આવી જાય, બધી આવી જાય.
હા, તમારે તો સારું કહેવાય યાર. જો હા, તો જોઈ શકો છો આપણે એમની બધી ગાયોને જો ખાલી એક ઈશારો કર્યો ને બધી ગાયો જુઓ છેઠ હા હામાં નાકથી અહીંયા આવી ગઈ છે.
હા,
તમે જુઓ તો આ બધી ગાયો એમની છે, તમારી જ છે ને ગાયો?
બધી અમારી.
બરાબર. સરસ સરસ કામ કરો છો ભાઈ હો. ગાયો ખરેખર આપણી ગાય માતા કહેવાય. ગાય માતા એટલે ગાયનું રક્ષણ માટે તો બધું કરવું જોઈએ, બરાબર. કારણ કે કોઈ અત્યારે પ્લે કરતા નહીં, પણ આ આપણા મિત્ર છે દેહભાઈ, બરાબર. તો એ ગાયો ચારે છે મિત્રો. અને તમારે પણ જો તમારે કંઈ પૂન બૂન કરવું હોય ને તમારે કહેવાનો મતલબ કે પૂરા બુરા કોઈને આપવા હોય ને તો એમને આપી શકો છો. કડા આવી અને તમે અહીંયા ચારતા હોય ને તો અહીંયા ચારતા હોય ને આટલી બધી સરસ મજાની ગાયો છે મિત્રો.
અરે
તો તમે એમને પૂરાનું દાન બાન કરી જવો, બરાબર. અને આપણે અહીંયા આવ્યા હતા અને મળ્યા, બહુ સરસ આનંદ થયો દીપભાઈ, ભાઈ નારાયણભાઈ, બરાબર. તો મિત્રો આપણે હવે બીજા બ્લોકમાં જવાના છીએ, તો વિડીયોમાં બની રહેજો. અને આપણા મિત્ર છે ખાસ, બરાબર. અને આવો તો એ મુલાકાત લેજો એમની. અને ગાયો છે સરસ મજાની, કંઈ પણ તમારે પૂરા બુરા આપવા હોય તો આપી શકો છો. તો જય માતાજી.
જય સચિદાનંદ.
તો મિત્રો ફાઇનલી જો આ બધી રાઈડો ખોલી નાખી છે. અહીંયા જોઈ શકો છો કે અહીંયા આપણે આવ્યા હતા, પણ જો તમે આ રાઈડો બધી ખુલ્લી છે અને અહીંયા આખો બગીચો ખાલી થઈ ગયો છે. અત્યારે રિપેરિંગનું કામકાજ ચાલે છે ને એટલે હાલ બંધ છે બધું, બરાબર. તમે એટલે અહીંયા આવતા હોય તો ના આવતા. મિત્રો આપણે બધું ફરી લેવા. હવે તમે જોઈ શકો છો કે સિદ્ધેશ્વરી માતાના દર્શન કરવાના છે. તો જોઈ શકો છો કે આપણે ત્યાં દર્શન કરાવવાના છીએ તમને. તો વિડીયોમાં જોઈ શકો છો કે આપણે માતાજીના દર્શન કરીએ છીએ, તો તમે પણ દર્શન કરી શકો છો માતાજીના. આપણે પણ દર્શન કરી લીધા ફાઇનલી. ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે ને હવે આપણે નીકળીશું ઘરે જવા માટે. અને તો જોઈ શકો છો કે આ પાર્કિંગમાં આપણે આવી ગયા છીએ ને આપણે અહીંયા આપણી રિક્ષા પડી છે, તે આપણે હવે જઈને હવે આપણા ઘરે લાડોલ. તો આપણા બ્લોગમાં બની રહો.